Feel my heart erase. So catch me if I fall.
જયશ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? બહુ મજામાં ને? આજ તો આપણે તો બહુ ઝાઝા દિવસે વ્લોગ બનાવી છે, કેમ કે હમણાં થોડીક હોસ્પિટલનું કામ આવી ગયું હતું અને આમને પાછું મજા નથી રહેતી, તો એમ થયું કે થોડાક દિવસ ખમી જાય વ્લોગ બનાવવામાં. અને આજે તો જો મારા ભત્રીજાના લગ્ન છે, તો આપણે સીધા જાનમાં જ જવાનું છે હવે. તો જો આપણે મસ્ત નાઈ ધોઈને તૈયાર થઈ ગયા અને આપણે નિયતિ બેને તૈયાર જ છે, તો હવે આપણે નીકળવાનું છે. અને આમને તો આજે મજા નથી, એટલે મારે તો મારા સસરા છે, મારા પપ્પા છે, હારે આવે છે, એટલે અમે ત્રણેય હવે સીધા જાનમાં જઈએ છીએ. અને તો તમારે તો નથી આવવાનું આજ?
ના હો.
તો હવે અમે જો ફૂલ રેડી, હવે અમે તૈયાર થઈ ગયા, તો હવે અમારે નીકળવું છે.
નીકળો તો બીજું.
આવો તો હું અમે હવે નીકળશું. પર્સ લઈ લો ને, ક્યાંક નિયતિ માંગશે. એ પછી કીધું હોય તો આ ફુગા ને કઈ ફુગા બુગા ભાળી જાય તો માંગશે બધું. એટલે આ પર્સ લઈ લો, એક ફોન લઈ લો. આપણે જો પહોંચી ગયા છીએ જાનમાં હવે. અને આ જો અમાર જાન અહીંયા જો. હા, અડધાના મોઢા નથી દેખાતા. નિયતિ અમાર જઈને મામી પાસે વહી ગઈ છે, બંગા ખાય છે, મોઢું હરખું રાખ. અને માર પવિત્રા ક્યાં ગઈ? અમારે જો શૂટિંગ વાળા ઘરના, ફોટા વાળા ઘરના, ડીજે વાળા ઘરના.
So catch me if I fall.
I'm falling fast, sitting here praying that this night's gonna last. You got it all on tap, I'm loving your vibe, always have your back. We like all the same tracks, listen all night in the sheets all black. Said I'm There was once a day that I would pray for you. I'd go and misbehave just so you'd notice too. Sneaking looks up and down from across the room. Damn, what a hell of a view. I feel good, you look great. I like you, I can't wait. A first time, a first date. You're so fine, I'm so late. You sip wine, I drink straight. Don't waste time to my place. I feel my heart erase.
દુલ્હન દેખાતી નથી પણ હવે. હાલો તો જો અમે તો લગ્ન આવી ગયા, પણ તડકો બહુ જ હતો. લગ્નમાં બહુ મજા આવી. વાડીમાં સરસ જમણવાર ને ઉતારો ને બહુ મસ્ત હતું. અને જમણવાર તે આમ સરસ આમ ખુલ્લામાં વાડીમાં હતું, બહુ મજા આવી. પણ વળતા બહુ તડકો લાગ્યો.
તડકો હતો જ તે આજ.
હા, ને અમારે જો નિયતિને હાથ પગ ધોવરાવ્યા ને હુવરાવી. અને હવે હું તે કપડાં બપડા બદલીને ધોઈ નાખું. અને તમે તમે શું કર્યું પછી? ખાધું?
હા.
સારું, તો હવે આપણે આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ અને આપણે મળીએ પાછા આવતા વિડીયોમાં. તો ત્યાં સુધીમાં આવજો બધાય અને જય શ્રી કૃષ્ણ બધાયને.